નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, February 2023 મહિનાનો કરંટ અફેર્સનો પાર્ટ નંબર 4. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. વિમેન્સ પ્રીમિયર લીગ WPL હરાજીમાં સૌથી મોંઘી મહિલા ખેલાડી તરીકે કોની બોલી લાગી છે? તો ભારતીય મહિલા ક્રિકેટર સ્મૃતિ મંધાનાની, જેને આરસીબીએ 3.4 કરોડમાં ખરીદી છે. વિમેન્સ પ્રીમિયર લીગની 5 ટીમ કઈ કઈ છે? તો એક છે દિલ્હી, મુંબઈ, અમદાવાદ, બેંગલુરુ અને લખનઉ. દેશના કચરામાંથી હાઇડ્રોજન બનાવવાનો પ્રથમ પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવશે? મહારાષ્ટ્રના પુણેમાં. દેશમાં 10,000થી વધુ સરકારી સ્કૂલ ધરાવતા 20 મોટા રાજ્યોમાં ઇન્ટરનેટ મામલે ગુજરાત કેટલા ટકા સાથે પહેલા ક્રમે છે? 94.18% સાથે પહેલા ક્રમે છે. 5.85% સાથે બિહાર સૌથી છેલ્લું રાજ્ય છે. અવકાશમાં જનારા સાઉદી અરેબિયાના પહેલા મહિલા કોણ બનશે? તો રેયાના બરનાવી. અમૂલ ડેરીના ચેરમેન પદે કોણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા? Vipul Patel. Kranti Sodha Parmar vice chairman રહેશે. 21 ફેબ્રુઆરીએ રાજ્ય કક્ષાના વિશ્વ માતૃભાષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, અમદાવાદ ખાતે. સુરક્ષા વધારવા ક્વાડ ચેલેન્જ કયા 4 દેશોએ શરૂ કરી? ભારત, ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને જાપાન. નાસાના નવા ચીફ કોણ બન્યા? જો અકાબા. વડોદરામાં સુરસાગર તળાવ મધ્યે શ્રી સર્વેશ્વર મહાદેવની કેટલા ફૂટ ઊંચી સુવર્ણજડિત પ્રતિમાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્ઘાટન કર્યું? તો 111 ફૂટ ઊંચી છે. 17.50 કિલો સોનું ચડાવેલું છે તેના ઉપર. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુજલામ સુફલામ જળ અભિયાનનો છઠ્ઠા તબક્કાનો રાજ્યવ્યાપી પ્રારંભ ક્યાંથી કર્યો? તો ગાંધીનગરના ખોરજ ગામેથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જલધન અભિયાન કયા રાજ્યમાં શરૂ કર્યું છે? રાજસ્થાનમાં. યુટ્યુબના નવા સીઈઓ તરીકે કયા મૂળ ભારતીય વ્યક્તિની નિમણૂક કરવામાં આવી છે? Neil Mohan. Oxford University Hospitals Hans Foundation ટ્રસ્ટના સીઈઓ પદે કોની નિમણૂક કરવામાં આવી, જેઓ આ ટ્રસ્ટના પહેલા મહિલા વડા અને ભારતીય મૂળના પહેલા સીઈઓ બન્યા છે? ડૉક્ટર પ્રોફેસર મેઘના પંડિત.
તુર્કીમાં થયેલા વિનાશક ભૂકંપમાં પીડિતો માટે ભારતીય એનડીઆરએફ ટીમ દ્વારા થયેલ રાહત અને બચાવ કામગીરીને શું નામ આપવામાં આવ્યું છે? ઓપરેશન દોસ્ત. નીતિ આયોગના મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ભૂતપૂર્વ આઈએએસ અધિકારી બીવીઆર સુબ્રમણ્યમ પરમેશ્વરમ અય્યરની સ્થાન લેશે. Institute of Chartered Accountants of India ICAI Ahmedabad બ્રાન્ચના 62 વર્ષના ઇતિહાસમાં પ્રથમ મહિલા ચેરપર્સન તરીકે કોણ ચૂંટાઈ આવ્યા છે? ડૉક્ટર અંજલિ ચોકસી. તાજેતરમાં કેટલા સાંસદોને સંસદ રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે? 13 સાંસદોને, રાજ્યસભાના 5 અને જેમાં લોકસભાના 8 સાંસદોને. બેંગલુરુમાં આયોજિત એરો ઇન્ડિયા શોમાં ભારતના ડ્રોન સ્ટાર્ટ એ ગરુડ એરોસ્પેસ દ્વારા સૌર આધારિત ડ્રોનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ ડ્રોનનું નામ શું છે? સૂરજ. ચેટ જીપીટી એઆઈ આધારિત ભારતનું પ્રથમ સ્વદેશી ચેટબોટ લોન્ચ કરવામાં આવ્યું, તેનું નામ શું છે? લેક્સી. વડોદરામાં દોઢ સદીથી કાર્યરત સયાજી હોસ્પિટલને ઓળખ સમાન કયું પ્રતીક મળ્યું છે? તો લોગોમાં મેડિકલના પ્રતીક સમાન રેડ ક્રોસ, કાલા ઘોડાની પ્રતિકૃતિ, ગાયકવાડી શિલ્ડ અને હોસ્પિટલનું શોર્ટ ફોર્મ. રશિયાના પ્રમુખ પુતિને 32 વર્ષથી બંધ પડેલી કઈ પરમાણુ પરીક્ષણ સાઇટ ખોલી? નોવાયા જેમલ્યા. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં 2023-24ના નાણાકીય વર્ષ માટે કેટલા રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે? તો 3,01,022 કરોડ રૂપિયાનું, જેમાં સૌથી વધુ 43,651 કરોડ શિક્ષણ માટે અને 21,605 કરોડ રૂપિયા કૃષિ માટે ફળવાયા છે. ચીફ જસ્ટિસ સોનિયાબેન ગોકાણી પછી હાઈકોર્ટના મુખ્ય કાર્યકારી ન્યાયમૂર્તિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જસ્ટિસ એ જે દેસાઈની. કેન્દ્ર સરકારે મહારાષ્ટ્રના કયા બે શહેરોના નામ બદલવાની મંજૂરી આપી છે? ઔરંગાબાદ શહેરનું નામ છત્રપતિ સંભાજીનગર અને ઉસ્માનાબાદનું નામ ધારાશિવ કરવાની મંજૂરી આપી છે. હાલમાં કઈ ફિલ્મને 4 કેટેગરીમાં પ્રતિષ્ઠિત Hollywood Critical Association HCA award મળ્યો છે? ટ્રિપલ આરને. આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ આંકમાં 55 મુખ્ય અર્થવ્યવસ્થાઓ પૈકી ભારત કેટલામાં સ્થાને છે? 42માં. WHOના ધારાધોરણ પ્રમાણે પ્રતિ વ્યક્તિ 424 વૃક્ષો હોવા જોઈએ, તેની જગ્યાએ ભારતમાં પ્રતિ વ્યક્તિ કેટલા વૃક્ષો છે? 28. વૈદિક સંસ્કૃતિના પુનરુત્થાન માટે ભારતમાં પ્રથમ વખત ચતુર્વેદ મહાસંમેલન ક્યાં ભરાયું? વડોદરા ખાતે.
મહિલા ટી20 વર્લ્ડ કપ કયા દેશની ટીમે જીત્યો છે? ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાએ છઠ્ઠી વખત મહિલા ટી20 વર્લ્ડ કપ જીત્યો છે. સાઉથ આફ્રિકાને હરાવી. ફાઇનલ કેપટાઉનના ન્યૂલેન્ડમાં રમાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શિવમોગા એરપોર્ટનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કર્યું? કર્ણાટકમાં. ફેબ્રુઆરી 2023માં ગુજરાતમાં જળ સંચય માટે કયા અભિયાનનો પ્રારંભ થયો છે? સુજલામ સુફલામ જળ અભિયાનનો. ફેબ્રુઆરી 2023માં ગુજરાતમાં સુજલામ સુફલામ જળ અભિયાનના કેટલામાં તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે? છઠ્ઠા. વિશ્વ સામાજિક ન્યાય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 20 ફેબ્રુઆરી. વર્ષ 2023ના વિશ્વ સામાજિક ન્યાય દિવસની થીમ શું છે? Overcoming barriers and unleashing opportunity for social justice. Ranji Trophy 2022-23 વિજેતા ટીમનું નામ શું છે? સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રએ કઈ ટીમને પરાજય આપીને 2022-23ની રણજી ટ્રોફી ટુર્નામેન્ટ જીતી છે? બંગાળને પરાજય આપીને. વર્ષ 2022-23ની રણજી ટ્રોફી વિજેતા સૌરાષ્ટ્રની ટીમના કેપ્ટન કોણ હતા? શ્રી જયદેવ ઉનડકટ. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 21 ફેબ્રુઆરી. યુનેસ્કો દ્વારા જાહેર કરવામાં આવેલી 2023ના આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની થીમ શું છે? બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. Multilingual education, a necessity to transform education. વર્ષ 2023માં યુએન સામાજિક વિકાસ આયોગના 62મા સત્રના અધ્યક્ષ તરીકે કયા દેશની પસંદગી કરવામાં આવી છે? ભારતની. તાજેતરમાં નીતિ આયોગના નવા સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ક્વેશ્ચન રિપીટ થયેલ છે. બીવીઆર સુબ્રમણ્યમ. તાજેતરમાં યુપીઆઈએ પીએનાઉને લિંક કરવામાં આવ્યું છે, જેમાં યુપીઆઈ ભારતનું છે, જ્યારે પીએનાઉ કયા દેશનું છે? Singapore. Dada Saheb Phalke International Film Festival Awards 2023 અંતર્ગત બેસ્ટ ફિલ્મનો એવોર્ડ્સ કોને મળ્યો છે? Kashmir Files. Dada Saheb Phalke International Film Festival Awards 2023 અંતર્ગત બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોને મળે છે? રણબીર કપૂર. તાજેતરમાં ચર્ચામાં રહેલ સાગર પરિક્રમા શું છે? તો દરિયાકાંઠાના માછીમારોની સમસ્યાઓ જાણવા માટેની નેવિગેશનલ યાત્રા. તાજેતરમાં શ્રી ઓમ પ્રકાશ કોહલીનું નિધન થયું હતું. તેમણે કયા રાજ્યમાં રાજ્યપાલ તરીકે સેવા આપી હતી? ગુજરાતમાં. સેન્ટ્રલ એક્સરસાઇઝ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? સેન્ટ્રલ એક્સરસાઇઝ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? 24 ફેબ્રુઆરી. તાજેતરમાં ચર્ચામાં રહેલ સિંગરેની થર્મલ પાવર પ્લાન્ટ કયા રાજ્યમાં સ્થિત છે? તેલંગાણા.
અરુણાચલ પ્રદેશ સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 20 ફેબ્રુઆરીના રોજ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 50 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.